દિગંબર જૈન સમાજ ભરૂચ દ્વારા દસ લક્ષણ પર્વ, પર્યુષણ પર્વ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી. શ્રદ્ધા, તપસ્યા, ભક્તિ અને ઉમંગ સાથે યોજાઈ ભવ્ય શોભાયાત્રા. ભરૂચ સકલ દિગંબર જૈન સમાજ દ્વારા દસ લક્ષણ પર્વ તથા પર્યુષણ પર્વ બે હજાર પચીસની ઉજવણી અતિ ધામધૂમપૂર્વક, શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરવામાં આવી. આ પાવન અવસરે સમાજના ભક્તોએ તપસ્યા તથા આરાધના કરી પરમાત્માની ભક્તિમાં લીન થયા. ઉત્તમ ક્ષમા તથા મિચ્છામી દુક્કડમના પાવન ભાવ સાથે આજે ક્ષમાવાણી પર્વની ઉજવણી કરવામાં આવી. આ અવસરે શ્રીજી ભગવાન તેમજ તપસ્વી શ્રીઓની ભવ્ય શોભાયાત્રા શ્રી મહાવીર સ્વામી દિગંબર જૈન મંદિરથી ભવ્ય રીતે પ્રસ્થાન કરી શહેરમાં ફરાવવામાં આવી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમંગ અને ભક્તિભાવ સાથે જોડાયા. ઉજવણી પ્રસંગે સમાજના આગેવાનો, મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।